નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Satyamevjayate Live News. આર.ટી.ઓ અને ટ્રાફિકના લીરે લીરા ઉડાડતો ટેમ્પો ચાલક. Vadodara માં ટ્રાફિક વિભાગ દ્વારા ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરી દંડ વસૂલ કરવામાં આવે છે. જ્યારે બીજી બાજુ જોવા જઈએ તો બેફિકર થઈ રાજપાટ થઈ વાહન હંકારી આરટીઓના નિયમો અને ટ્રાફિક નિયમોના લીરેલીરા ઉડાડતો ટેમ્પો ચાલક. આરટીઓ દ્વારા હાઇટના નિયમો નક્કી કરવામાં આવ્યા છે, ત્યારે આરટીઓ કે એસી કે તૈસી કરીને રેગ્યુલર હાઇટ કરતાં વધુ સામાન ભર્યો, જેથી ટેમ્પોની આજુબાજુના વાહનો માટે જોખમ વધ્યું હતું. હતો ત્યારે થઈ કે જ્યારે આ બેફિકરી ટેમ્પો ચાલક Vadodara ની જૂની કલેક્ટર કચેરી ખાતે આવેલા રોડ ઉપર પહોંચ્યો, જ્યાં આરટીઓના ઉલ્લંઘન કરી મોટું સામાન પોતાના ટેમ્પો પર બાંધ્યું હતું, જે ઝાડની ડાળખીમાં ફસાતા મોટો અકસ્માત થઈ રહ્યો હતો. તેની સાથે જ અન્ય વાહનોનો પણ અકસ્માત થતા રહી ગયો. આ સમગ્ર ઘટના મીડિયાકર્મીએ પોતાના કેમેરામાં કંડારી દીધી હતી. હવે જોવું રહ્યું કે કેવા પ્રકારની કાર્યવાહી આવા ગફલત અને બેફિકરી ટેમ્પો ચાલકો પર આરટીઓ અને ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવશે.